યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. ભક્તો ભક્તો આજે મારે તમને વાત કરવી છે એકાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ જે હૃદય સમાન છે, જે પ્રથમ સ્થાને કહેવાય અંબાજી માતાજીનું, જે આપણે બનાસકાંઠામાં આવેલું છે, આપણા ગુજરાતમાં આવેલું છે. ભક્તો, અહીં મા ઉમા જ્યારે પ્રજાપતિ દક્ષ તેના પિતાના યજ્ઞમાં ગયા હતા અને મહાદેવનું અપમાન કર્યું હતું, પ્રજાપતિ દક્ષે મહાદેવનું અપમાન કર્યું હતું અને ત્યાર પછી મા ઉમા ખૂબ વિહવત થઈ અને પોતે દેહ ત્યાગ કર્યો હતો. મા ઉમાએ, મા સતીએ ત્યાં ને ત્યાં પ્રાણ ત્યાગ કર્યા હતા અને ત્યાર પછી ભગવાન મહાદેવ આખી સૃષ્ટિમાં, આખા બ્રહ્માંડમાં મા સતીના દેહને લઈને જ્યારે ભ્રમણ કરતા હતા ત્યારે ભગવાન વિષ્ણુએ ચક્રથી તેમના ટુકડા કર્યા અને તેમાંથી એક ટુકડો જે હૃદયનો ટુકડો હતો તે આપણા અંબાજી તીર્થસ્થાન છે ત્યાં પડ્યો અને ત્યાં શક્તિપીઠની સ્થાપના થઈ અને દાદા કાળભૈરવ, દાદા ભગવાન મહાદેવ કાળભૈરવ તરીકે ત્યાં રક્ષા કરવા લાગ્યા. તો ભક્તો, ખાસ આ જે હૃદયનો ટુકડો, મા સતીના હૃદયનો ટુકડો ત્યાં પડ્યો, મા અંબાજીનું જે તીર્થસ્થાન છે અત્યારે ત્યાં, એટલે આ એકાવન શક્તિપીઠમાંથી તેને મુખ્ય શક્તિપીઠ કહેવામાં આવે છે અને ત્યાં ખૂબ અત્યારે નવરાત્રિમાં ખૂબ ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે. નવરાત્રિમાં તો મા જગદંબા આશીર્વાદ ખૂબ ભક્તો માથે વરસાવે છે, કારણ કે ત્યાં અત્યારે તેના દિવસો ગણાય છે. નવરાત્રિ છે તે મા સતીના મા સતીના જેટલા અવતારો છે, નવ દુર્ગાના જેટલા રૂપો છે તેના દિવસો ગણાય છે. અને ખાસ ભક્તો, આ જે શક્તિપીઠ છે, અંબાજી શક્તિપીઠ છે, ત્યાં ચાચરના ચોકમાં મા અંબા કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન ગરબા લેવા પોતે રૂપ બદલીને આવે છે. અને જોકે સાચા હૃદયથી તમે, આપણી દીકરીઓ પણ જો ગરબા લેતી હોય તો મા શક્તિ ગમે તે સ્વરૂપે, એક ઉર્જા સ્વરૂપે ગરબા લેવા આવે જ છે. અને ખાસ તો આ નવરાત્રિનો પાવન પર્વ છે. અને ખાસ આ વાત કરીએ આપણે જે અંબા માની, તો આ જે નવદુર્ગાના સ્વરૂપો છે, મા અંબાના મા અંબાનું જે રૂપ છે તેણે આ નવરાત્રિમાં નવ દિવસ યુદ્ધ કરી અને મહિષાસુર રાક્ષસને અને કેટલા દૈત્યોને હણ્યા હતા. અને એક શક્તિ કાંઈ નબળી નથી, જેમ નર જેમ પુરુષ ભગવાન શિવ વિષ્ણુની એમ કહેવાય કે તેની લેવલમાં, તેના સમન્વયમાં શક્તિએ કરી બતાવ્યું અને આ રાક્ષસોનો વધ કર્યો હતો. અને આ રાક્ષસોને વરદાન હતું કે કોઈ દેવ તત્વથી તેનું મૃત્યુ ન થાય, કોઈ દેવીથી તેનું મૃત્યુ થાય. એટલે ભગવાન મહાદેવની લીલાથી, મા શક્તિની એક ઉર્જાથી આ મા જગદંબાએ, નવદુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો અને ઘણા બધા રાક્ષસોનો વધ કર્યો. અને દશેરાના દિવસે એટલે આપણે મીઠાઈ ખાઈએ છીએ અને નવરાત્રિનો પાવન પર્વ ઉજવીએ છીએ. અને ખાસ કરીને આ જે નવરાત્રિના નવ દિવસો છે તે ખૂબ ધર્મ હૃદયમાં રાખી અને ઉજવવા જોઈએ અને મા જગદંબાની આરાધના કરવી જોઈએ, તેમની સ્તુતિ કરવી જોઈએ. અને હું તો એમ કહું છું કે જ્યાં જ્યાં તીર્થસ્થાનો છે, દેવીની શક્તિપીઠો છે, ત્યાં દર્શન પણ કરવા જોઈએ. તો આ અંબાજીની જો તમને વાત કરું તો ખાસ ખૂબ સરસ છે. ત્યાંનું અત્યારનું મંદિર ખૂબ સરસ છે. નવનિર્માણ થયેલું જે મા શક્તિપીઠનું મંદિર છે તે ખૂબ સરસ અદ્ભુત બનાવ્યું છે. પાવાગઢનું મંદિર પણ ખૂબ સરસ બની ગયું છે. આપણા ગુજરાતમાં કહેવાય છે ચાર શક્તિપીઠો છે અને આ આપણા હૃદય સમાન, કારણ કે મા જગદંબાનું અહીંયા હૃદય પડ્યું હતું. અને કહેવાય છે ને કે આખા શરીરમાં મુખ્ય જો કોઈ અંગ હોય તો તે હૃદય છે. એટલે આ એકાવન શક્તિપીઠમાંથી અંબાજીને મુખ્ય ગણવામાં આવ્યું છે ભક્તો. તો આજે આ સુંદર વિડીયો જે શક્તિપીઠનો, અંબાજી શક્તિપીઠની મેં તમને વાત કરી, તો કોમેન્ટમાં જય અંબે મા તો તમે લખજો જ. અને ખાસ કરીને ચેનલને જેણે સબસ્ક્રાઈબ ન કરી હોય તે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવના શરણે સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારામાં આવે. અને હું નવા નવા dharmik video બનાવતો જ હોઉં છું, તો તેની પહેલાં તમને પ્રથમ ખબર પડે અને તમે પહેલાં વિડીયો જુઓ. એટલા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને તો આ વિડીયો બીજા લોકોને વોટ્સઅપમાં શેર કરી દેજો, ફેસબુકમાં શેર કરી દેજો. યુટ્યુબની નીચે શેર બટનનું ઓપ્શન આપેલું હોય છે, તેમાં તમે શેર કરી શકો છો અને થોડીક મને હેલ્પ કરી શકો છો ભક્તો. તો આજે બસ આટલું જ. મા જગદંબાની, મા મહાદેવની, ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો બહુ ટૂંકો પડે. તો આજે બસ આટલું જ. મા અંબાજીની મેં તમને વાત કરી. આ એકાવન શક્તિપીઠમાંથી મા અંબાનું અહીં હૃદય પડેલું હતું અને અત્યારે પણ આપણા ગુજરાતમાં તે શક્તિપીઠ મોજૂદ છે અને ઘણા ભક્તો તેના દર્શન કરવા જાય છે. તો ભક્તો આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને જય માતાજી. નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા.